અલ્યા ભોપાભાઈ, અલ્યા હેડો કે યાર, સાડા ત્રણ વાગ્યા નીકળતા નહીં તમે કઈ નાય.
હા, તૈયાર જ છું, હળો.
અરે પેલા ઢોલીવાળા બે કલાક થી આવી વગાડ વગાડ કરી એમના હાલ પૂછ્યા.
ના ના, હા હા, તૈયાર જ હતો કીધું.
અરે હેડો હેડો યાર.
હા હા, હળો હળો હળો, હાલ જ હાલ જ હાલ જ, હલો હળો. એટલે ભાઈ બધા આવી ગયા તો માતાજી જય બોલાવતા હળો.
બોલો સધે. લે અત્યારે ઉભો થા કે કઈનો ખાવું છે અલે આ કઈનો વાના વિપુલે સમજાય કે
મને થાકતો શું લ્યા? બરોબર ખભો પકડવા દે લ્યા.
હેડ કા હેડ કા હેડ પેલા અલે પણ હું કરું હેડ કા કઈનો આ એ તો ના દુખે કશું યાર.
લ્યા, થાક લ્યા, થાકતો શું? લ્યા, પણ પગે દુખે છે હજુ તો.
હેડો કે
હા લ્યા, ઉભો રે, ખભે હાથ મેલવા દે. હવે ખભે હાથ મેલવા દે.
ઈ મારે પતાવાનું, મને પતાવાનું નહીં. તું હેડ ને હેડ.
ખભે હાથ મેલવા દે બુડા.
આપણે ખાલી આ રહ્યું, આ દેખાય, જો આ દેખાય.
હાર ઉપર બવડું મેલ દે, હાથ પકડ ખાલી. હા બરોબર, પણ હા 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 બસ હાથ પકડ.
હેડ કે તા હેડ.
પણ નહીં યાર, એ ચિયો ઉપર છે,
હેડ. પેલા વિપુલે ને ગોતવાનો નહીં, પેલો વિપુલે પેલો આગળ પહોંચ્યો.
પેલો ચિયો ઉપર છે, પેલો
હેડ કા તું ખબર નહીં પડતી તને?
એ તો અહીંયા ઉભો રહે છે. હેડ હળવો હળવો હેડ.
હેડ તું જલ્દી હેડ. એને પાવ
ના, હળવો હળવો હેડ ને બુડા, થાક લાગ્યો.
થાક તો લાગે લે એમાં.
તેલી દે, તેલી તેડી લે, તેડી લે.
હું તને તેડી લઉં હમણાં પેલા લારીને બે લારીને બે હારું.
ઉપર ઉપર પર કાપો થઈ, કાપો થઈ ગયું ઉપર.
તું હેડ ને ખાલી.
ઉપર બુડા, કાપો થઈ ગયો.
અલે હેડ ને, હું તને કહું ને.
હળવો હેડ ને બુડા.
હે હું તને લઈ જાઉં ને.
હા હા,
હેડ હેડ કે હેડ.
એટલે બરોબર ત્યાં પૂછો. એટલે ભાઈ, અંબામાં કેટલા કિલોમીટર હશે?
પંદર કિલોમીટર.
પંદર કિલોમીટર જેવું હશે. તો તો પહોંચ્યા છે, પહોંચ્યા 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 પહોંચ્યા.
આ દેખાય, આ દેખાય યાર. હેડો કે પણ હેડો તો આમ રોટા રોટા હેડો, ખબર નહીં પડતી.
રંતાઈ ગયા, રંતાઈ.
હેડો, આ રહ્યું, આ આવી ગયું. હેડો
એટલે તું મને વધારે બોલ બોલ કરી નહીં ને ભમાઈશ.
અમારા ના તું હેડ પેલા.
જવા દો તાણ, હેડો. જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. અંબાજી દૂર છે, અંબાજી દૂર છે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
પણ બોઘા ના પાડો.
ઉધરો આવી.
એ નહીં, બોઘા ના પાડો. પેલું પાછળની શર્ટ લઈને નીકળી જા તો ક્યાં જાઓ
ના ને તો દમ ચડી ગયો.
તાર
લે, હવે હમું થઈ ગયું. અંબા મારે હમું કરી નાખ્યું.
તો તાર વળી પાસ બોઘા કરી પેલું નીકળી જા શર્ટ લઈને.
ના અંબા,
પેલો શીરો ખાધો તો એ
ના ના, કે કાઠું કાઠું
લે હેડો તાર.
બતાવવાની તાકાત જોઈ લે, બોડી સ્ટીલ ની તો હજુ તો પંદર ચૌદ કિલોમીટર છે, એક કિલોમીટર હેડે નહીં પણ પકડીશ નહીં ને હેડીએ પૂછું.
હા હા હેડો, હજી થોડું બાકી હે. હેડ તાર ચક્કર વાળી હેડ ના હો.
પડ્યો છે હમણાં. હાલ ધક્કા મેલે આપણે જોજો લે ભાઈ.
જય અંબે કાકા, જય અંબે. જો રેવું કાકા, ગોમપુરા રહો. બરાબર. હારું હારું લ્યો અંબાજી. હારું જય અંબે, જય અંબે, જય અંબે કાકા.
અંબે.
અમે ક્યાં ગામના છો?
કુડી જા, કુડી જા, કુડી જા, પાટણ જોડે.
પૂરીજા કઈ આવ્યું? પાટણ, પાટણ વાળા.
હા, રાહુલભાઈ શું થયું?
પેટમાં દુખાય યાર.
જમ આ બાજુ, આ બાજુ આવતા રહો, આ બાજુ, આ બાજુ.
એટલે યાર કોઈ ખાધું નહીં, કોઈ ખાધું નહીં, પેટમાં દુખાયું.
બસ. એટલે શું કોઈ ખાધું નહીં, કોઈ કેમ તો તાતા નહીં ભલા આદમી, પછી પેટમાં દુખે ને.
એટલે હું યાર તમારું ભૂખો લાગુ તો એ કોઈ ગેપ નહીં કરતો હોય.
એટલે શું ભલા આદમી અંબાજી
એમને ઉલટીઓ થઈ આ રેડું બેડું
એટલે
અને અંબાજી જાય
કેવું કર્યું?
પેટમાં દુખાય યાર.
જૂઠું બોલે, અંબાજી જાય જૂઠું બોલે હે.
ખબર નહીં પડતી,
આ બાજુ
હા,
દેખાતું નહીં, ખબર નહીં પડતી.
એટલે યાર શું કરું તો
બે આગળ આગળ પેલો કેમ્પ આવે દવાનો, દવા લઈ લે. હેલો, હા, દવાનો કેમ્પ આવે ને આગળ, દવા લઈ લે, પેટમાં દુખાન મટી જાય.
હા, હા,
હો,
અરે થાક લાગ્યો યાર મને તો.
પણ એક આ તો ગેમ તો મૂકો તો ખબર પડે કે પેટમાં ના
થાક લાગ્યો તો
એટલે જો ખાવાનું ખાધું તો યાર એક ટેમ્પો ખાવાનું નહીં ખાધું મેં.
દુખાય.
એટલે એક એક કેમ્પ ચાલતા નહીં, પછી પેટમાં દુખે ને તાર.
તાણ શું કેવું?
તાણ
મારે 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 નહીં ચડાતું યાર.
એટલે પણ હળવા હળવા હેલો હેલો હળવા હળવા.
એટલે યાર નહીં ચડાતું મારથી.
એ વિક્રમભાઈ, તમે ચોકણ હતા, ઓને
અરે ધોતી પડી ગયું મોમાં.
અરે હું ચોકર હતા,
પેટમાં દુખતું હેડ હેડ પડી ગયેલું નહીં લેવું, હેડ
આ રાહુલિયાનું
તમારી વાત જોઈને બે કલાકે બેસી રહ્યો હું.
એ જવા દે, રૂમાલ લઈ લે તું.
ખબર નહીં પડતી.
શું ખબર નહીં પડતી?
હા, ઓને પેટમાં
હેડ આમ ફેંક.
લેવો
દુખતું તું ને
એટલે યાર અમને મેલી મેલી નાઈ જાય યાર.
તાણ વળી
શું મેળવી નાઈ જાય? એટલે તમારી બે બે કલાકની વાત જોઈ રહ્યો હોય.
કઈ નો કહું લે,
બુડા ચારનું આ ભાઈને પેટમાં દુખે
કઈના આવો તમે? બે ફોન કરે તમને તો આવા આવતા.
ઈમન ઈમન મારું ફાડ્યું પડી ગયું.
ખબર નહીં પડતી શું છે, એટલે જવા દે.
નકર હોબાયો
એટલે યાર ખરેખર મને પેટમાં દુખતું, તમે તો મેલી મેલી નાઈ જો યાર.
શું મેં એટલે ચીલી વાત જોઈ તમારી પેલા બે કલાક બેસી રહ્યો.
ભાઈ તો બેસી રહેવું પડે એ
પણ ટીકડીના ગાડી આવીને બેઠો હું હોય.
કોઈના હોય ફેફો નાખ્યો લેવાના.
એટલે મારા કાકાએ કીધું તું કે ઓન અંગાત ના અંગાત રહેતું, પણ આ મેલી મેલી નાઈ જાય.
પણ તું ખાવાના આવી જાય કેમ્પમાં ખાવાના આવી જાય તો તને દે લેવાનો.
તું એ બંધ થાય ને કે તું એ એક એક કેમ્પે છોડ્યો.
હું
હેડ આમ હેડ.
એટલે હવે હું મરશે, હવે થઈ ગયા તો થઈ ગયા, હવે હું મોં ફેર પડવાનો
ખબર પડતી નહીં
તાણ
છે. હવે આગળ પેલો કેમ્પ આવે, દવા લઈ લે.
કેમ્પમાં ખાવાના આવી જાય જેમ ભાઈને ખાધું નહીં.
હા,
તો મો પેટમાં દુખા ખાધું કરી લો.
અલ્યા ખબર તો હું
અલે યાર, એ અલે પેટમાં દુખાય ખરેખર મને યાર.
હું પેટમાં દુખાય તું કા કેમમાં ખા ખા કરી આખો દાડો ખબર પડતી નહીં.
એ એ એ તમે જુઓ ને તો ખરેખર.
આ કઈનો કહું બોખા પાડું પાડું પણ તો નહીં.
અલે એ બટાકા શાક, પેલી આઈસ્ક્રીમ હારી હતી, બોલો, જબરજસ્ત આઈસ્ક્રીમ હતી.
એમાં તારે દુખે એર્યું ખા ખા કરીને મફતનું.
ના મફતનું બાળ ખા ખા કરી દીધો લ્યા. અલે આ સફરજન તો કઈ ખાધા એ
એ એ આ કોણ બેઠું અરે આ રાહુલભાઈ, તમે પેટમાં દુખાતું હતું ને?
મફતનું આ ચા દુખતું તું ને.
પેટમાં દુખાય યાર. અરે ખેંચી ખેંચી લાઈ લાઈ કરી.
એને પેલા ઉભો ને જવા દે.
પણ તમે તો ચાલ ના હેડે આરે
પેલા અરે અઠવાડિયાના નીકળે તો હજી હજી પહોંચ્યા નહીં.
કેમ આટલે હવે પહોંચ્યા?
અરે પણ કોઈ કેમ્પો આગળ યાર, તમે જોવો તો કોઈ ખાવાની મજા આવે યાર કેમ્પોમાં.
એ કેમ્પમાં રાત રહેવાનું અને મફતનું કઈ પડી રહેવાનું એની.
હે કોઈ કેમ્પોમાં ખાવાની મજા આવે?
હે
એવું ના હોય, હેડવાનું રાખો.
બહુ યાર, બહુ પણ કેમ્પોમાં કેવી મજા આવે યાર.
પોકો તમે ખબર પડે તમને?
તમે કેવા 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 તો કેમ્પો હતા કેવા ભણ.
હેડો હેડો હવે સોના. લે હેડો હેડો.
અલે સાહેબ, પેટ
જય અંબે સાહેબ, જય અંબે.
હેડો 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 હવે ખાવા હેડો. આ હું કઈ નો કહું.
અરે પણ આગળ પેલા કેમ્પમાં જવાનું કે અરે આગળ કેમ્પ આવે ખાધી તો હેડો હજી.
મને પેટમાં નહીં દુખાતો હવે, હું તો હેડો.
મટી ગયું ને? માતાજી મટાડી દે, મટાડી દે.
પછી તો આગળ જઈ.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, અંબાજી હેડો, અંબાજી હેડો,
ખેતરમાં ભેડો, ખેતરમાં ભેડો. બોલ મારી અંબે.
એ તો મને ના આવડી લે.
જય જય અંબે.
બોલો બોલો બોલો, તમે ચાલુ રાખો. ગોપા કાકા, તમે તો બોલતા જ નહીં યાર.
તમે જો તમે જો, હું આવું થોડી વાર.
હા એમ કરો, હડો તો હું જઉં.
હા
એ કાકા, પેટમાં દુખાય જબરજસ્ત યાર.
એ રાહુલભાઈ આ લીંબુ શરબત આવ્યું, લીંબુ શરબત આવ્યું ભાઈ, લીંબુ શરબત આવ્યું, લીંબુ શરબત આવ્યું.
બે ગ્લાસ પીવે, બે ગ્લાસ.
હા
તમારા માટે લીંબુ શરબત.
આટલા બધા તો નહીં પી કે પેટ ફૂટી જાય.
અરે ગ્લાસ તો એક લોટા બરોબર હતું.
આટલું આટલું.
અલે ઠંડક થાય પેટમાં, ઠંડક.
હા એમ જો
ગોપા કાકા, જબરજસ્ત તું બોલો શરબત તો.
ઉભર ઉભર તો ઉભર થોડું મેં પી લઉં એક ગ્લાસ.
શરમ આવે તમને યાર.
અરે પીવા દો કે ભાઈ.
કોઈ યાર દસ ગ્લાસ પડ્યો મહી નાખવાનો.
એટલે પણ મારે પીવું છે લે.
હેડો
એટલે પણ મારે પીવું છે લે.
હેડો
પણ મને એટલે પણ શરબત તો પીવા દે.
કદી અંગાત નહીં લાવું અંગાત નહીં લાવું કદી. આ તો હું જાઉં.
હેડો હેડો હેડો.
જો જો એ ઉભા થઈ જાય. હેડ કોમ હેડ.
હવે મમા ચમ થાકી ગયા લ્યા?
અલ્યા ભૂપા કાકા, એટલે ઢાલ નડે છે, ઢાલ ભલા આદમી. હળવા હેડો ને હવે ડોહા છે, અમે તો ના હેડી એકા ના હેડી એકા.
અરે ઢાળ હું નળે યાર, ઢાળ આ ઢાળ નતા છે યાર.
અલ્યા ભોપાભાઈ,
એટલે મહેશભાઈ ચો દો, મહેશભાઈ ચો દો, લે ઉભા લે.
અરે
અંબાજી અંબાજી જઈએ.
એટલે અંબાજી ગોડા ઓમ આવ્યો.
અલ્યા અલ્યા આ સાઈડ આવ્યું યાર, હું ઓમથી હેડીને આવું.
અરે અંબાજી આ બાજુ આવ્યું. એટલે આ બાજુ છે.
અરે અંબાજી ઓમ નહીં આવ્યું, ઓમ આવ્યું યાર.
અલ્યા પણ હું ઓમથી આવું, હું અંબાજી ઓમ આવ્યું.
તો આ પબ્લિક આ પબ્લિક રમીતા જતી હશે.
એટલે પબ્લિક તો જાય બધી તાર.
ઓવ જ નતા.
આ પબ્લિક તો જાય છે.
એટલે અંબાજી ઓમ આવ્યું.
લે
અંબાઈ જાય છે પબ્લિક.
હેડ ઓમ.
અલ્યા
મને સરબત ભાઈ ને આગળ
શરબતની ગોળી કરાવી, મગજ ઠેકાણા નહીં.
અલ્યા ભોપાભાઈ, અંબાજી
કોને થાક?
જતું રે મગજ.
ઓમ આવી યાર.
એટલે ઓમ આવ્યું અંબાજી યાર.
તમે બે બે વધારે મારી ગયા લાગો છો.
અલ્યા તમે મોનતા નહીં અંબાજી.
ઓ ઓ ના મોનાય નહીં ને ભલા આદમી, અંબાજી ઓમ આવી છે.
અલ્યા ઓમ આવ્યું લ્યા.
ના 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 ના, અમે ના મોન.
અરે મને લાગે અટકાઈ જાય યાર તો.
ગોળી
બે બે વધારે મારી ગયેલા લાગે.
અલ્યા તોય પેક મારે.
ઓ ઓ હોત પડે ને ટોકા.
બોલ શ્રી અંબે
માતા કી જય.
બોલ મારી અંબે,
જય જય અંબે,
અંબે અંબે
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
અંબે અંબે
જય જય અંબે.
અંબાજી દૂર છે,
જાના જરૂર છે, જાના જરૂર છે.
અંબાજી દૂર છે. થાળીમાં પેડો, થાળીમાં પેડો, થાળીમાં પેડો.
અંબાજી હેડો, અંબાજી હેડો, અંબાજી હેડો.
સિંચના પાપડે,
અંબાજી આપણી,
સિંચના પાપડે, સિંચના પાપડે.
અંબાજી આપણી, અંબાજી આપણી.
કાકા બોલે,
જય જય અંબે, જય અંબે, જય અંબે,
કાકા બોલે, માસી બોલે, માસી બોલે, આ તો કાકા બોલે, તો કાકા બોલે. બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે, અંબે અંબે અંબાજી દૂર છે, અંબાજી દૂર છે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, અંબે અંબે અંબે.
જાના જરૂર છે, જાના જરૂર છે. જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.